વલસાડ જિલ્લા પોલીસે આંતરરાજ્ય ગેંગના ચાર ઈસમોને બે પિસ્તોલ અને એક દેશી તમંચો તથા 10 જીવતા કારતૂસ સાથે ઝડપી પાડ્યા. Story report by Jitendra Mahyavanshi, Vapi, તાલુકો વલસાડ.
ગત તારીખ 21 ઓગસ્ટના રોજ ડુંગરા પોલીસ સ્ટેશનના બે ફ્લેટની અંદર દિવસની ઘરફોડ થઈ હતી અને એ જ દિવસે વાપી ટાઉનની અંદર ગીતાનગર વિસ્તારમાં પણ એક ઘરફોડ ચોરી થઈ હતી અને આ બાબતે તાત્કાલિક ત્યાં ગુનો દાખલ કરવામાં આવ્યા હતા. આ જે બંને અનડિટેક્ટ ઘરફોડ હતી એના માટે બંને પોલીસ સ્ટેશનની ટીમ કાર્યરત હતી. શોધવા માટે એસડીપીઓ વાપીનું સુપરવિઝન કરી રહ્યા હતા. દરમિયાન જે સીસીટીવી ફૂટેજ મળ્યા હતા અને એના આધારે બે શખ્સોને અમે બાતમીદાર અથવા આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી. એમાં એક શખ્સ છે એ સલાઉદ્દીન ઉર્ફે સલુ, જે ગીતાનગરનો જ રહેવાસી હોવાનું, અને બીજો છે ગાઓ સુજુમા ઉર્ફે ગ્યાસુદ્દીન હોવાનું બાતમી મળી, જાણકારી મળી. અને એનું જે ટેકનિકલ એનાલિસિસ કરતા ગ્યાસુદ્દીન જે છે એ ટ્રેન મારફતે યુપી તરફ જઈ રહ્યો હોવાનું, મહાનગરી એક્સપ્રેસમાં જઈ રહ્યું જણાવ્યું હતું. આ દરમિયાન એલસીબીએ તમામ ટીમોનું સંકલન કરી અને આરપીએફના સંકલનની અંદર આરપીએફ કટની અને આરપીએફ મહેરનો સંપર્ક કરી, કોર્ડિનેશન કરી અને તાત્કાલિક ટીમો ડુંગરા પોલીસ સ્ટેશન અને વાપી ટાઉન ટીમો મોકલી અને આરોપીને એમપી ખાતેથી હસ્તગત કરવામાં આવેલા હતા.
સર, આ આંતરરાજ્ય ગેંગનું નામ શું છે કે ગેંગ ક્યાંની છે?
સર, કુલ કેટલા આરોપી પકડાયા છે અને શું શું મુદ્દામાલ પકડાયા છે?
જે ટીમ જે ગઈ હતી એમને ત્રણ આરોપીઓ, ગ્યાસુદ્દીન, એની સાથે નૌશાદ અને જાવેદ, એમ ત્રણ આરોપીઓને આરપીએફની મદદથી અમે હસ્તગત કરેલા હતા. તેઓની પાસેથી જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ હતો એ રિકવર કરવામાં આવ્યો હતો. એ દરમિયાન જે સલાઉદ્દીન હતો, જે મૂળ વાપીનો રહેવાસી છે, તેને પણ હસ્તગત કરવામાં આવ્યો હતો. અને ચારો આરોપીઓને ઇન્ટ્રોગેશન દરમિયાન વધુ જણાવતા આ લોકો જે હથિયારો સાથે આવેલા હતા તે હથિયારો, એમાં એક દેશી તમંચો, બે પિસ્ટલ અને 10 જેટલા કારતૂસ છે સલાઉદ્દીનના ઘરેથી રિકવર કરવામાં આવેલા છે. સલાઉદ્દીન છે એ મૂળ ઉત્તર પ્રદેશના સુલતાનપુરનો હતો અને છેલ્લા 15 વર્ષથી વાપી ટાઉનમાં રહી અને રિક્ષા ચલાવવાનો ધંધો કરી રહ્યો છે. જે ગ્યાસુદ્દીન ઉર્ફે ગાઓ સુજોમાં છે તે ત્યાંના ગામનો અને તેનો કૌટુંબિક સગો થાય છે અને તે મુંબઈની અંદર ડેકોરેશનનું કામગીરી કરી રહી છે. સલાઉદ્દીન અને ગ્યાસુદ્દીને વાપીની અંદર કોઈક જ્વેલર્સમાં લૂંટ કરવાના ઈરાદે એકબીજાનો સંપર્ક કરે છે અને ગ્યાસુદ્દીને છે એ પોતાના ઓળખીતા બંને યુપીમાંથી, આઝમગઢમાંથી નૌશાદ અને મોહમ્મદ જાવેદને બોલાવવામાં આવે છે. તમામ લોકો મુંબઈ ભેગા થાય છે. મુંબઈથી વાપીમાં આવી અને સલાઉદ્દીનના ઘરે રોકાય છે. બીજે દિવસ સવારે એ લોકો વાપી ટાઉન વિસ્તારની અંદર જ્વેલર્સ શોરૂમ પર જાય છે અને લૂંટ કરવાના ઈરાદે જાય છે, પરંતુ ત્યાં પોલીસ પેટ્રોલિંગ અને સ્થાનિક જે જ્વેલર્સની સિક્યુરિટી જોઈ અને લૂંટનો પ્લાન છે મોકૂફ રાખે છે અને પછી ત્યારબાદ અહીંયા આવ્યા હતા એટલે ઘરફોડ ચોરી અને અંજામ આપી અને પરત મુંબઈ ખાનગી વાહન મારફતે પહોંચી જાય છે અને ત્યાંથી એ લોકો પરત યુપી તરફ જઈ રહ્યા હોય છે ત્યારે પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવે છે. જે આરોપી જે છે ગયાસુદ્દીન ઉર્ફે ગિયાસુદ્દીન, એની વિરુદ્ધ ઉત્તર પ્રદેશની અંદર ખૂન, ખૂનની કોશિશ, લૂંટ અને આર્મ્સ એક્ટ હેઠળના ગુના નોંધાયેલા છે. આ ઉપરાંત એની વિરુદ્ધ ઉત્તર પ્રદેશ રાજ્ય ગેંગસ્ટર એક્ટ મુજબ પણ ગુનો નોંધાયેલો છે તથા એ પોલીસ સાથેની અથડામણમાં એને પગમાં ગોળી વાગ્યાનું પણ એને હકીકત જણાવેલ છે. આ ઉપરાંત જે બીજો આરોપી જે છે નૌશાદ શોએબ ખાન, એની ઉપર પણ ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર ખૂન, ખૂનની કોશિશ, આર્મ્સ એક્ટ અને ઘરફોડ ચોરીના ગુના નોંધાયા છે. આ ઉપરાંત એ ઉત્તર પ્રદેશની અંદર જયસીપુર પોલીસ સ્ટેશનની અંદર જે ગેંગસ્ટર એક્ટ મુજબ જે ગુનો નોંધાયો છે એમાં આજની તારીખે વોન્ટેડ છે. જ્યારે બાકીના બે આરોપીઓ જે છે સલાઉદ્દીન અને જાવેદ, એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલના તબક્કે જણાવેલ નથી. અત્યારે ઇન્ટ્રોગેશન ચાલુ છે અને ઇન્ટ્રોગેશન દરમિયાન બીજી વિગતો આવશે તો આપને જાણ કરવામાં આવશે.